ભરૂચમાં આજરોજ અમાસના દિવસે મેઘરાજાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. છડી નોમ પછી આવતી દસમે પ્રતિમાનું નર્મદા નદીના જળમાં વિસર્જન કરવામાં આવશે. છપ્પનિયા દુકાળના સમયમાં વરસાદની માંગ સાથે ભોઈ સમાજના લોકોએ અષાઢ વદ ચૌદશની રાત્રે માટીની લગભગ સાડા પાંચ ફૂટ ઊંચી મેઘરાજાની કલ્પિત મૂર્તિ બનાવી હતી. તેમણે મેઘરાજા પાસે વરસાદની પ્રાર્થના કરી હતી. અનેક વિનવણીઓ છતાં વરસાદ નહીં વરસતા લોકોએ મૂર્તિ ખંડિત કરી નાખવાની ચીમકી આપી હતી. મળસ્કે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. બે સૈકાથી અષાઢ વદ ચૌદશની રાત્રિએ મેઘરાજાની પ્રતિમા બનાવી તેની સ્થાપના કરવાની પરંપરા ચાલી આવે છે. સમગ્ર વિશ્વમાં માત્ર ભરૂચમાં સાતમ, આઠમ, નોમ અને દસ મે એમ ચાર દિવસ મેઘરાજાનો મેળો ભરાય છે, જેમાં સમગ્ર રાજ્યમાંથી ભાવિક ભક્તો ઉમટી પડે છે. સાથે છડી નોમ સહિતના પર્વની પણ ઉજવણી કરવામાં આવે છે.
બોલો ઇન્દ્ર મહારાજ કી જય. ભૃગુકચ્છની પાવન ભૂમિ ભૃગુ કચ્છ ને ભૃગુ કચ્છમાં વસેલ ભરૂચ ને ભરૂચ ભોઈ સમાજ છેલ્લા બસો પચાસ વર્ષથી વધુ સમયથી જલદેવતાની પ્રતિમા બનાવે છે. એવું કહેવાય છે, છપ્પની દુકાન, આ છપ્પની દુકાનની આગળનો છપ્પની દુકાન જ્યારે પાણી માટે ખેડૂતો, એવું કહેવાય છે, ખેડૂતો એટલે જલદેવતા મેઘરાજા, પાણી માટે પશુ પક્ષીઓ માણસો તરફ તરફડિયા મારી રહ્યા હતા. પાણીનો કોઈ અંસાર નહીં, જાણે મેઘરાજા રિસાઈ ગયા હોય એવું લાગતું હતું. એવા સમયે અમારા સમાજના વડવાઓએ જલદેવતાની સ્થાપના કરવાનું વિચાર્યું ગયું. ખૂબ ભજન કીર્તન કર્યા. સત્ય, પ્રેમ અને કરુણાથી અમારો સમાજ સંકળાયેલો છે અને જોડાયેલો છે. ખૂબ ભજન કીર્તન કર્યા પણ કોઈ અંતર આવ્યો નહીં. એમાં એક સંત આવીને અમને કહી ગયા કે તમે આ શું કરી રહ્યા છો આટલા વર્ષોથી? અમે કહીએ છીએ કે અમે ભગવાનની આજીજી કરીએ છીએ, મેઘરાજાની, જલદેવતાની, કે ભાઈ વરસાદ રૂપે પૃથ્વી પર આવે. એમને અમને કહ્યું કે જાઓ તમે મા નર્મદા નદીમાં જાઓ, માટી લાવો, માટી લાવીને તમે જલદેવતાની સ્થાપના કરો. અમે માટી લાવી અષાઢી અમાસની રાતે, એટલે ચૌદસની દિવસે, દિવસાની દિવસે અમે કમ્પ્લીટ આ મૂર્તિ ઊભી કરી છે. તે અમે પછી મૂર્તિ બનાવી અને ખૂબ ભજન કીર્તન કર્યા, તો એ વરસાદનો કોઈ અંતર ના આવ્યો. છેવટે સંત એક એ થઈ ગયા કે આ શું થઈ રહ્યું છે? તો અમે એમને પ્રતિજ્ઞા લીધી કે હે જલદેવતા, જો તમે વરસાદ રૂપે પૃથ્વી પર નહીં આવો તો તમારી મૂર્તિને અમે ખંડિત કરીશું. અને એક ક્ષણ ઐતિહાસિક ક્ષણ બની ગઈ અને થોડા સમયમાં ખૂબ વરસાદ પડ્યો. આખા ગુજરાતમાં, આખા ભરૂચમાં ગામે ગામ વરસાદ પડ્યો. તે ટાઈમે નદી નાલાઓ સરોવર છલકાઈ ગયા, ખેડૂતો પણ ખુશ ખુશાલ થઈ ગયા. અને આજે પણ અત્યારે અમે મૂર્તિ બનાવી રહ્યા છે અને એ પરંપરા અમે જે અત્યારે સાચી રાખી છે. અસ્તુ.